આ મંડળી કાઢવી પડશે. આ ઉતરેણ આવી ગઈ, દાડો ઉગી ગયો, આવું મોડું તો નહીં પડે ને. આગેવાન ને બોલાવા દે એટલે ભાઈ બહાર કાઢે. લે આગેવાન, લે આરે કેવા પડે આજે, કેવા બપોરે જાગે કુ. આગેવાન,
હા,
લે ઉભા તો કર. લે આવો કે ઉતરેણ આજ મંડળી નહીં કાઢવી.
એ તો વાત હું ભૂલી જ ગયો, મગજમાં જતી જ રહી.
તમે ત્યાં શું કરો છો?
બધા તૈયાર થઈ ગયા હું?
ઓ યાર યાર જલ્દી.
તો કર હા બધા.
આ બીજા બોલાવતા આવીએ આપણે.
હાલે હડો, હું આવું.
હા લે હેડો, આવ નહીં, હેડો હેડો હેડો.
એટલે આ મોઢું ધોવા દો યાર.
હા મોટું નહીં તો હેડો ને.
તમે જો, હું આવું, હેડો, હું હાલ જ પોકું.
હા જલ્દી આવો હેડો. આ ભુરબા તો જે લે આવો.
તૈયાર થઈ ગયા બધા?
તાણ.
પેલો આપણા ફતુભાઈ બધા આવી ગયા.
આ બધા બોલાય ના તો લોબા થઈ.
હાલો, હાલો તમે. અલે આ બધાને જગાડ્યા.
આગેવાન તમને હું લોબા થઈને પડેલા. તાણ.
ના હોય.
જગાડે એ કે આખોટે તો ઉભા કરી નાખ્યા.
હા, ત્યાં બધું લઈ લો, બધું તૈયાર કરી મેલ્યું હોય. હવે લઈ જ લ્યો.
લે આવું લાયા તમે.
એ વગાડવા બધા જોવા તો ખરું કે યાર.
આ તો લાયા લે. તે તો બાબા તૈયારી કરીને બેઠા હતા શું રાતે?
બધી બધી.
આવું મોડું બહુ થઈ ગયું નહીં?
ઓ યાર.
દાડો ઉગી ગયો.
ખાટું હજુ બુડા કોઈ આવ્યું છે.
એટલે અરે ફોન કરો, હાલ જ ફોન લગાવો.
હજુ આયા નહીં રે. હું ફોન લગાવવા દે.
નહીં દેખાતો કું તમને?
તમે કહો યાર બધા આવી ગયા એટલે હું કાંઈ કા મોટું
તો આ વગર કયો.
હવે વગરના જ આવે ને મોટું.
આખું બોલો કે યાર.
ધોયા વગર આયા હાથ
તાણ.
એટલે નંબર જ એટલો જો યાર, ઊંઘમાં ને ઊંઘમાં તો.
હોઈ રહ્યા કોઈ એ?
હોઈ ગયા લાગે. એટલે આ કેટલી વાર હોય, બધા તૈયાર થઈ થઈને દોના ઉઘરાવા નહીં જવાનું? એટલે આ જલ્દી હેડો કે હોય બધા ખોટી કર્યા, કેટલી વાર થઈ?
બીજાને બોલાવીને આગળ આવો કે.
પેલા બધા લેતા આવજો અંગત કે.
આ બધા પેલા એમને બોલાવીને આવજો બા.
એટલે આ પેલા વાઘરાજના ભેમજીના ને પેલા કુકુના બધાને ફોન કર્યો પણ હજુ આયા નહીં ને.
શેના આવશે રે ભાઈ?
હા, નીકળ્યા હશે લાગે ઘરે એ રે.
આ તો બરાબર બંને મંજીરા વગાડવા.
આયા, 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 હેડો.
આઈ ગયા, આઈ ગયા, હેડો. પેલા કેટલા રહ્યા ચકલું ઘુઘુભા?
હો, હેડો.
બહુ મોડું કરી નાખ્યું તમે યાર.
અલે આ થોડું
અલે આયા ને ચકલું ઘુઘુભા આયા.
અલે હેડો.
લેજો મંદિરે હેડો જલ્દી.
મોડું કરો તમે.
અરે યાર, આ
તમે દર ઉતરે મોડું કરો.
એ માં કુળની દેવી ચામુંડા, એ આ ઉત્તરાયણ બધાની હારી એમ કેમ જાય. બોલો ચામુંડા. જય ચામુંડા મારી.
હેલો, ખટકો રાખો જલ્દી ભાઈ, છોકરા ઉતરા જવાની.
લે આયો આયો ભાઈ, પતંગ ચગાવવાનું જતું રે આ યાર, ટાઈમ બધો.
હે હેડો.
ભાઈ બપોરે પતંગ ચગાવવાના.
ભાઈ, તમારા આજે અમારું ઉતરેણ બગાડો યાર તમે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આયો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ.
હાલો.
હેડો લે.
રઘુપતિ રાઘવ રાજા રામ.
આગળ યાર ને કેમ? આને બહાર લઈ જાઓ, બધો.
એ બોલો.
બોલો, એક વાર ફેરથી બોલો.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
લે ઉભા રહ્યો, આને તોડી નાખી લે. લે ઉભા રહ્યો, આગળ તોડી નાખી યાર.
અલ્યા, તમે શું કરો યાર?
તમારે મને એવું લાગ્યું એ આગળ તમે.
હેડો, જલ્દી કરો, હેડો.
હેડો હેડો.
ભૂરાભાઈ તમારા સાથીદાર, આ ભૂરાભાઈ તમારા સાથીદાર.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ ઉભા જો પ્યાદો લે, ઉભા રહેજો લે, રેજો લે.
અલે ઉભા રહ્યો. લે રેજો લે, બે કોકની જોવા નહીં દે હમણાં.
લે મંડળી વાળા રેજો લે.
લે ઉભા રહેજો લે.
અલે ઓલે તે તોરા
લે આગેવાન રેજો લે.
અલે આગેવાન ચા પીને આયા એટલે હરખા નહીં રહેતા.
અરે કાટુબા, અરે હવે આપણે શું કરવાનું બાકી બધો બધો થાક્યો.
હા અલે આજે ઘણું ફરવાનું યાર તમે ખાલી.
અરે આ બહુ ફરવાનું, મને મારું પગ દુખે હવે મારું.
અલે આ તારું
લે ના.
બોલો લે.
લે બોલો લે. શ્રી રામ જય રામ જય જય રામ.
ભાઈ આ તો બાબુ ભાઈ યાર.
અરે બાબા,
થેલી ઉપર આગળ
અરે કુકુભાઈ યાર ઠરી ગયા મંડીના.
લે યાર યાર. અલે આ તો યાર ઉભરા કે યાર. લે ઉભું ના રે યાર.
અલે આ તો ઉભા ના ખાઈ યાર.
હવે ઘણું ફરવાનું.
અલે યાર અમે કુકુભા તો ઠરી ગયા, કશું બોલતા જ નહીં.
લે બે ભરકા યાર, ભાઈ યાર.
અલે
લે બે ધોળાવશે યાર. લે ઉભા રહેજો.
અલે ભે ફરક.
લે આ રોણભાઈ શેરા ઉભા રહો, બે ભરકો આ બાજુ ઊભો મારતા રે, બે ભરકો.
અહીંયા તમને પાણી ભડકાઈ યાર આમ આવો.
અરે બે તો ભરકા તો રણુભા બાવન ગમ ફરફર.
અલે રોણા ભેટા ભેટા નાખશે.
એક પેઢી ફેરવી નાખે તમને.
અલા રોનુભા, તમે ધોતી લેવા નહીં ઉભા રહો તમે.
અરે તમે હંગાત મારું ધોરજો ને.
ના ના યાર, તમારે વળી અમારે તોડવું પડે એવું ના કરાય.
તમને ઉપાડવાને ચીડી થાય યાર.
એનો ઉપર ચલો.
લેડો આગળ આવજો.
જય જય
હા ઉભા રે, ઉભા રે.
પરથી તારા આબાનું હંગાત પયા દાતન તો નહીં કરવાનું.
દાંતન વેલા ઉઠતા હોય તો
શ્રી રામ જય રામ જય
જલ્દી આવજો, અમાર મોડું થાય છે.
જલ્દી આવો અમાર મોડું રે.
જલ્દી આવજો, અમારે મોડું થાય.
શ્રી રામ જય રામ જય જય રામ. વાટકો ભરીને
ભાઈ યાર ઠરી ગયા યાર. ભાઈ હેડો પેલી સાઈડ, પેલી સાઈડ.
લે ઠેલી વાળો તો જો લે. ઉભા ઠેલી લઈને તો જતા રહી યાર. લે આયા આયા યાર.
ચોકન જે રહ્યો ઘુઘુભા.
જે નથી રાખો દારો.
આ ખાટું અલે જોઈને આવજો ને કે ભેટું મેં પેટ્રોલ ચોટી જાઓ તમે.
હા,
જોઈને આવજો ને, ભેટું મેં પેટ્રોલ ચોટી જાઓ.
અરે યાર બીક લાગે તો ઉભા રહ્યો એટલે.
આ તો ઉભો જ છું, પણ તોય તમે જોઈને આવજો.
એ ખાટુભા, ભેહાને આપણે સાઈડમાં મેલ દો ઉપાડી.
જો જોઈ નહીં હોમ, મને તો આખો જવા દે. રાખો.
અરે કાકા, ખટકો રાખજો.
આ જાગતા રહેજો.
એટલે લાશ કઢાવો, લાશ કઢાવો, મોટો ભાત હું.
એવું છે?
હોવે, તમે લાશ કઢાવો, આ ઇજ્જત જાય મારી.
એવું છે?
હોવે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આવો
આવો આવો આવો.
લે વિક્રમભાઈ, દોનાનો વાટકો લેતા હો.
હા, લેતા આઈએ હાલ જ.
હોવે, વાટકો રાખો, મોડું થાય.
ખટકો રાખો ને, લે મોડ થાય.
યાર, આઈ જતા જી પાછા બોલું યાર, ખબર જ પડતી નહીં કોઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ ચકલા, અને એ હું તો મોટી નોટ આલો તમે.
યાર તો બકાઈ દે યાર.
મારા માં મોટી નોટ આલો તમે.
ના ના, લે કે લે, હું કરે.
દહ દહ રાખ ને, લે આ લે,
ના ના, દ દ દ દ રાખો ને.
દા દા દા
અરે
લે હા લે, હા લે, લઈ લે.
દા, બહુ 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 નહીં.
બહુ કમાય, બહુ કમાય, બહુ કમાય છે.
રાખ રાખ રાખ.
શ્રી રામ જય રામ જય જય.
પેલો ઉપર ચડીને બોલાવો કે યાર.
લે પેલો ઉપર ચડી રહ્યો. ઉતાર ઉતાર ઉતાર, લે ઉતાર, ભોય હંતાઈ નહીં.
લા ઉતરાના ઉપર જ ચરણ કહો, ન્યાચા રે પતંગ ચગાવો.
લે એ આગેવાન તો વકર્યા લે આવો લે.
પેલો હાલ થઈ ગયો યાર.
હું વકર્યા તમે જે હોય એને કે નેચા આવો, નેચા આવો, પતંગ ના ચગાવો, ઉતરાણ હાથ.
આગેવાન તો વકર્યા. અરે પુત્ર તો આપ આમે નહીં ફરતા.
અલે આપણે ફરીએ દોણા આલો તો આવો. અલે આપણે લઈને હેડો કરો ભાઈ, આપણે તગારું મોડ થાય, હેડો ખટકો રાખો.
અલે ચકલા, આપણો ભજન પતંગ છે, દોડ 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 જી હેડ.
અલે આ તા લેતો આ તા શું કામ કરાય એમ તો કરો ને.
તમે જો તમે જો તોડો લે.
પતંગ ભાલ દોડી જાય યાર. આજે થાય કરો આપણે.
હા, અલે પાણી પાણી પીવો હો.
એટલે તમારું ઘર આવી યાર. આ તો પીવું તો પડશે ને.
અરે આ ઘરું પડી ગયો મારું ઘરું.
અલે પાણી લાવજો, પાણી.
આ તો પાણી નું પૂછતા નહીં યાર.
તો તમે કેટલા વજન વાળા ભૂલો, મારા પગ પીલી નાખ્યો તમે.
આ તો રોણો થાય.
અને એમ ગઈ અને તમારે ડોશીને લેતા આવો જલ્દી.
અલે પાણી, અરે હું ગયા લે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
તમા ઘરે રોણાભા.
એ રોના, તું કહેતો કે મેં ચા ને પીધો, આ કેટલી પર ચા પી લે.
ના તો લોટ લે હોય. ચા લઈ પી પીલાયો, આગળ પીલાયો.
હે પીના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અલ્યા કરણભાઈ, તમે આ મોડા મોડા તો ઉઠો છો એટલા બધા? હે? વહેલા ઉઠ્યા હો કે મોડા ઉઠ્યા હો?
લે આ તો ઉતરેના પતંગ ચગાવવા તો વહેલા.
અલ્યા ઉભા રહ્યો કે, ઉભા રહ્યો, ઘરે ઉભા રહ્યો કે?
બોલતો નહીં ભાઈ આપણું.
હે તાર તાર અરે ભાઈઓ, શાંતિ રાખો, શાંતિ રાખો. અલ્યા ગુલાબભાઈ, પતંગ પતંગ ચગાયો કે નહીં?
હજુ હવે ચગાવવાનો હોય.
હા, હાલ ઉઠ્યા કુ?
હોવે.
અરે એ તો ચગા ચગા છે, આપો મોડ થાય, લઈ આવો તો ખરો.
અલ્યા પતંગ ચગાવ્યો લાગે, હાલ ઉઠ્યા લાગે. હારે વહેલા જાગ્યા 5 વાગે?
એટલે હાલ નહીં, વહેલા જાગે એમ તો. હોવે, આ ધરમ કરી પછી ચગાવીએ ને.
ઓ અમે હા, એવું વાત સાચી, એ વાત સાચી.
એ વાત સાચી કરી.
હા, લ્યો આવો. શ્રી રામ જય. અલ્યા કુકુબા, આ તો તમારું ઘર આવી યાર.
હા તો બોલો ને, ચા પોણે
અલ્યા પાણી બોણી વ્યવસ્થા કરો યાર તમે કોકને ખાવાના ના કરીએ.
લે વાત સાચી હે.
જે ને જે
એ ઘુઘુભાઈ ઘરે જાદુ હે જો.
અલ્યા ચોટ્યું, અલ્યા ચોટ્યું બાજી.
જો ચોટી. હા ના.
હા, જાદુ શ્રી રામ જય રામ જય જય.
એ પાણી.
એ ભાઈઓ ભાઈ, અલ્યા આ તો પેલા આપણા વાઘરા નું ઘર યાર.
હા, તો બહુ દોના મળશે આપણને.
હવે તો કૂદતા કૂદતા જવું પડશે નહીં?
હા હેડો.
શ્રી રામ જય રામ.
હા,
અલ્યા આ તો આપડે પેલા જૂના ભાઈબંધનું ટીકાનું ઘર નહીં?
એટલે હો પેલા ઓકરિયાનું.
અરે હોવે, અલ્યા
લે ઓકરિયા.
અલ્યા મારો જૂનો ભાઈબંધ આવ્યો તો એ ટીકા મને દોણા ખાચા લાવ્યો હો તું.
હા, આઈ ગયો લે જૂનો ભાઈ.
હા હા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
જય જય રામ શ્રી રામ જય. અલ્યા ખાટુભા, અલ્યા આ તો આપણે પેલા વિડિયો જે પેલા એમાં એલઈડી જોવે એના નહીં લાગતા?
હા, એ રે છે.
ઓ બા, આ તો આપણા વિડિયો એલઈડી સુધી લગાવીને જોવો બા.
આ ઉડા જતાબા જતાબા કેવો ને.
ઓ આ તો પેલો ભેતો, ઓ આ તો
હા,
અલા ફુગા લઈ લેવા આપણે ઓલે.
આપણા બહુ.
એટલે તમારું કરવા ગયા.
લે ચગાવે છે આપણો.
એટલે છોકરા રમવા દો.
અલા ખાટુભા, અલ્યા આ તો પેલા ભોલેનાથ કેટરસ વાળા નહીં?
હા, એ રે જ ને રાજુભાઈ પોતે.
અલ્યા જે પેલા મોટા મોટા રહોડા કરે એ રહ્યા.
હા,
રાજુભાઈ તમારી મુલાકાત સારું કહેવાય યાર અમારો. આવો, જય ભોલે જય ભોલે. નાખો દોણા નાખો.
દોણા નાખી દો.
એ ઉભા રહ્યો.
અલે અલે આ યાર તોડતો ને દોડતો આવતો રહ્યો યાર માંગા.
અલે આ છોકરા ક્યાં લઈને આવ્યા તમે? અલે આ તમે પાછો છોકરા અંગાત લઈ લીધું?
અલે આ તો જુઓ યાર.
અરે હું કહેતો તો, અલે આ પેલા સેન્ટિંગ નું કામ કરે કોંજીભાઈ નહીં?
હા આ એ રહ્યા, એ રહ્યા પોત.
હા, એ જ કોંજીભાઈ. ઓહો કોંજીભાઈ, આવો રામ રામ.
આવો.
હા
કોંજીભાઈ, આ ચકલા વાલે દોને લેવા આયે.
હા, પુણ્યનું કામ, પુણ્યનું કામ.
હો તમે આ પુણ્યનું કામ કરવા આવીએ, તમે પુણ્યના ભાગીદાર છો.
લ્યો. હા, લ્યો.
હા એ હા લ્યો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અલે ફતુભાઈ, તમારું ઘરે દોરા લઈ આવ કે યાર.
હા, હું લઈ આવું ને હાલ જ.
હા, લઈ આવ, લઈ આવ, લઈ આવ, હેડો. ખટકો રાખો, હેડો, પતંગ ચગાવવાની છે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
અલે
ઘરે તમારું કવલેતા જ નથી. દોના બોના.
અલે આ પેલા ભૂરુભાઈ નું ઘર નહીં?
ગુરુભાઈ નું જ ને.
અલે મારું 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 એ તારું હારું હારું દોણા લાય ઘરમાં હી હવે.
ઓ આપણા વિડીયો પાવ મેન પાત્ર એમનું પાવ હો. સારું પાત્ર
અલે લાવું લાવું, હા ખા લે પકડ.
ઘઉં લેતા ઘઉં.
ઘઉં લેતા હડો. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ.
અલે વાઘરાજ, અલે આખા ગામમાં ફરી પાછા આપણે ચામુંડા મંદિરે આવી ગયા, બરોબર?
હા હા,
અલે ચકલા, આપણે ચકલા નાખવા જવાનું હોય, કબૂતરે કબૂતરે નાખવા જવાનું હોય, બધા હોદના રાખીએ, બરોબર?
સબૂતે સબૂતે બધા નાખીએ.
હવે થોડો પતંગ ચગાવ્યો મને.
હું આટલા નહીં હતા નાખવું પડે બધું.
લે યાર, તમે તો પતંગ નો શોખ નહીં એટલે ચાલે.
અલે આપણો હું થાક્યો યાર.
અરે પણ આ તારે દોણા નાખી ચકલા ખાતા થાય ને, નકર ઉઠશે ને તો પણ
ઓ અલે વાઘરા, તું અપડો મારી વાત, તમારે નાખો જ નાખ્યા ઉપર યાર, હું તો હવાનો થાક્યો હું, બરોબર?
હું નાખી
હા, અને મારે પતંગ ચગાવવાનો બહુ શોખ, અને આ ઉતર્યા દાડે મેં પતંગ ચગાવેલો છે, તમને કહી દઉં કે એટલે કહું તમે મને પતંગ ચગાવવા જવા નહીં યાર.
હાલ હું નાખું.
પણ કાકા, અમને જવા દો કદા ને.
બાબો દોના હતા ત્યાં ખરો કોનો ખાતા ચકલા ઉડે ને તો દોરી વાગે ચકલા.
એમ કહો તમે નાખ્યા એટલે અત્યારે નાખવા જઈએ તો ખાવા આવે વાગે નહીં,
હા હોજે ના ખાય, હોજે
એ તબુતે નાખવાનું કે યાર?
કાકા, વાજે
એટલે આમ તો હું
હોજે ના ખાય
રાખો.
અરે અત્યારે ના ખાય, તારે નાખવાનું કરો.
અત્યારે ના ના ખાય, અત્યારે ઉડીને આવે તો કપાઈ જાય.
તું બહાર ના ના અત્યારે
એટલે આ વાઘરા કાયા થયા. હારું એક કામ કરો, હારું વાઘરા તને અત્યારે જવું હોત જવું, એટલે પણ હારું થાક્યો હું.
અત્યારે અત્યારે એ ભલે થાકે હોય રો, અમે નહીં થાક્યા હોય, અમે નહીં ફર્યા.
હા હારું એક કામ કરો, પેલા પોણી પોણી પીએ, ચા બા પીએ, પછી જઈએ તારે સવારનો યાર આખી રાતનો.
હા ભાઈ, ચા પાણી કરીને જઈએ હેડો.
એટલે વાઘરાજ એક કામ કરો તાર, આ ચા બાનું મેલો પડતું, આ પેલા પૂજનનું કામ પેલા કરતા આવીએ, પેલા નાખતા આવીએ દોણા, અને પછી આવીને બધું કરશું.
નાખીએ. હા તો પેલા એ જ કરવાનું હોય ને તારે. હા પછી કરશું હેડો.
અને હવે પાછું નાવાનું બાકી, મારે નહીં લઉં ઘરે જઈને, બરોબર?
હા ખટકો રાખવાનો.
હા હેલો, એક કામ કરો, પેલા મંદિરની અંદર દર્શન કરવા જઈએ.
આ બધું મૂકી દે મંદિરમાં.
હવે હેલો,
ચાલો બોલો ચાવલ આપણે દોના તારે ઉઘરાઈ ગયા.
હા,
હવે દોના નાખવા જવાનું હવે, બરોબર? કોમેડી ભેગા
સારું, આખરે જડો તને આપણે હવે એક કામ કરો, પેલા ચાર કટ્ટા આયા ને
ત્યાં કેટલાના પૈસા આયા થોડા ઘણા એનું.
એનું કોક દોણા બોણા કોક લાવી દઈએ.
એનું વાજે પૈસાનું વાજે આયોજન કરીએ.
હવ એ રાખો, કરો.
આ એ કાલ માટે કરીએ.
ડાયરેક્ટ કૂતરા માટે બિસ્કીટ એવું લાવી
આ દોરા નાખી દઈએ.
હા હા,
દેવાનું.
હા હા.
હા, તે કામ કરો,
એ કૂતરા
બરાબર.
એક કટ્ટો તમે ઉપાડ લ્યો, હું તો યાર થાચો, હું કટ્ટો બટ્ટો ઉપાડી નહીં પાછા મને ઉપરાવતા.
પણ રોણા બા બાઈક ઉપર લઈ જઈએ યાર.
બાઇક ઉપર લઈ જઈએ.
બાઇક ઉપર લઈ જઈએ ખરા, પણ બાઇક ઉપર મેલવાની તાકાત નહીં રહી મારી હવે.
આજે અમે મેલાવીશું.
હોવે.
અમારે જઈએ,
એ તો અમે મેલાઈએ.
હા, એવું કરો હળો તાર.
અમે મેલાવીશું.
કઈ આકી દેખશો ને.
હા, કે ખરો.
ખટકો રાખવાનો આપણો.
હા રે આવો.
ચાલો.
ચાલો તાર.